મલયાલમ લેખક એમટી વાસુદેવન નાયરનું 91 વર્ષની વયે નિધન થયું છે. શ્વાસ લેવામાં તકલીફ સહિત વિવિધ શારીરિક સમસ્યાઓને કારણે 15 ડિસેમ્બરે તેમને કોઝિકોડની ખાનગી હોસ્પિટલ બેબી મેમોરિયલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મંગળવારે સવારે જારી કરાયેલા મેડિકલ અપડેટ મુજબ એમટી વાસુદેવન નાયરની તબિયત નાજુક હતી. તબીબી વ્યાવસાયિકોના જણાવ્યા અનુસાર તેમની તબીબી સ્થિતિમાં કોઈ ફેરફાર જોવા મળ્યો ન હતો. 15 ડિસેમ્બરની રાત્રે શ્વાસ લેવામાં તકલીફને કારણે કોઝિકોડની બેબી મેમોરિયલ હોસ્પિટલમાં દાખલ કરાયેલા એમટીને પણ હોસ્પિટલમાં દાખલ થવા દરમિયાન હાર્ટ એટેક આવતા તેમનું મોત નીપજ્યું હતું. જો વાત કરવામાં આવે તો પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત નાયરને મલયાલમ સાહિત્ય અને સિનેમાનું પ્રતીક માનવામાં આવે છે. તેમણે પટકથા લખવા માટે 4 રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો જીત્યા અને 7 ફિલ્મોનું દિગ્દર્શન કર્યું, જ્યારે તેમણે લગભગ 54 ફિલ્મોની વાર્તાઓ લખી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.